શ્રી લિમ્બચ વાત્રક જૂથ વાળંદ સમાજનો પાટોત્સવ ઉજવાયો. કપડવંજ તાલુકાના ઉત્કંઠેશ્વર મહાદેવ ખાતે શ્રી લિમ્બચ વાત્રક બેતાળીસ જૂથ વાળંદ સમાજનો એકતાળીસ પાટોત્સવ તેમજ નવચંડી ધામધૂમથી રંગેચંગે ઉજવાયો હતો. તેમાં ગુજરાત રાજ્ય ઋષિવંશી સમાજ સેવા સંઘના પ્રમુખ તેમજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના બક્ષી પંચસેલના કન્વીનર તેમજ ગુજરાત રાજ્ય ઋષિવંશી સમાજ સેવા સંઘના પ્રમુખ શ્રીમાન હેમરાજભાઈ પાડલિયા મુખ્ય મહેમાન પદે સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ દેવુસિંહ ચૌહાણ, રાજેશભાઈ ઝાલા, પ્રમુખ ચંદ્રકાંત શર્મા દ્વારા પ્રેસ સમાજના રસિકભાઈ શર્માને, રમેશભાઈ શર્માને સન્માનિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત યુવાનો સમાજના મંત્રી મહેશ શર્મા, અશ્વિન શર્મા, નગીનભાઈ શર્મા, અમિત શર્મા, ઉત્તમ પારેખ, રઘુભાઈ શર્મા, મહેશ શર્મા, મહેન્દ્ર શર્મા, કમલેશ શર્મા, ભરત શર્મા વગેરે સામાજિક વડીલો, આગેવાનો, યુવાઓ તેમજ રાજકીય આગેવાનો તેમજ સમાજના જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા ને પાટોત્સવ તેમજ નવચંડીના દર્શનનો લાભ મેળવ્યો હતો. તેમજ નવનિર્મિત સમાજની વાડીમાં મહાપ્રસાદનું આયોજકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અલ્તાફ શેખ, કપડવંજ.